સાબરકાંઠા જિલ્લાના Vadali ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી હસ્તકના Khedbrahma કેમ્પસના વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. Vadali ખાતે આવેલા યુનિવર્સિટીનું 100 એકરના એરિયામાં થઈ રહ્યું છે નિર્માણ, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીલક્ષી બાબતોની સરળતાના હેતુસર રૂપિયા 1 કરોડ 87 લાખના ખર્ચે વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના બિલ્ડિંગનું કરાયું લોકાર્પણ. નવીન બની રહેલ વિદ્યાર્થી હેલ્પ સેન્ટરનું લોકાર્પણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર રોહિતકુમાર દેસાઈ અને ઈડર Vadali વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરાના હસ્તે કરવામાં આવ્યું હતું. અદ્યતન લેબ અને પ્રોજેક્ટ રૂમથી સજ્જ એવા વિદ્યાર્થી હેલ્પ સેન્ટરનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે રજિસ્ટ્રાર ડોક્ટર કે કે પટેલ, સિન્ડિકેટ મેમ્બર શૈલેષ પટેલ, અશોક શ્રોફ, Vadali તાલુકા રાજકીય આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ વગેરે હાજર રહ્યા હતા. ત્યારે Vadali ખાતે બની રહેલા યુનિવર્સિટી કેમ્પસમાં આગામી સમયમાં ઓર્ગેનિક સેન્ટરની ઈ લાઇબ્રેરી, પ્રદર્શન હોલનું વગેરેનું નિર્માણ થશે. યુનિવર્સિટી દ્વારા ભવિષ્યમાં સૈન્ય તાલીમ, નેટ અને સ્લેટ પરીક્ષાનું કોચિંગ, રમતગમતના ખેલાડીઓ માટે coaching, physical education certificate course અને ફિઝિકલ એજ્યુકેશનના બેચલર અને માસ્ટર કોર્સની પ્રવૃત્તિઓ પણ શરૂ કરવામાં આવશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન યુનિવર્સિટીના ચીફ એન્જિનિયર વિપુલ સાંડેસરા દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થી હેલ્પ સેન્ટરના અનાવરણ પ્રસંગે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, આ વિસ્તારના સનિષ્ઠ કાર્યકર અને ભાજપના આગેવાન એવા તખતસિંહ અડિયોલજી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કનુભાઈની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લો અને સાબરકાંઠા જિલ્લા એ ખેતી ક્ષેત્રે જોડાયેલો છે, આદિજાતિ વિસ્તાર છે, એટલે આ વિસ્તારના યુવાનોને શૈક્ષણિક કારકિર્દી અને આત્મનિર્ભર બની શકે એ માટેના તમામ પ્રયત્નો માન્ય ધારાસભ્ય સાથે અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સબ સેન્ટર સાથે કરવામાં જઈ રહ્યા છે. હેલ્પ સેન્ટરનો મતલબ કે આ વિસ્તારના વિદ્યાર્થીઓ પાટણ સુધી જવું ન પડે અને તમામ સુવિધાઓ આ સેન્ટરથી જ પ્રાપ્ત થાય એવો પણ પ્રયત્ન છે. એટલે વિવિધ આયામોને લઈને, પ્રાકૃતિક ખેતીને લઈને, સૈનિક સ્કૂલને લઈને, વિવિધ ડિપ્લોમા, ડિગ્રી અને પીએચડી જેવા સંશોધન કાર્યોને લઈને આ સબ સેન્ટરનો વિકાસ કરવા તરફ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જઈ રહી છે. આ પ્રસંગે પત્રકાર મિત્રો, વિદ્યાર્થીઓ અને શુભેચ્છકોને પણ હું આવકારું છું અને આ કાર્યક્રમની શુભેચ્છા સાથે સાથે આ કાર્યક્રમ સફળ રહ્યો એ બદલ સર્વનો હું આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.